Soch News, एक नई सोच के साथ।
માંડલ પોલીસ સ્ટેશન ખાતે આવનાર તહેવારોને લઈ શાંતિ સમિતિની બેઠક મળી. 2 દિવસ બાદ રમઝાન ઈદ આવી રહી છે. આજે ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે હિન્દુ ધર્મમાં પણ રામનવમી, હનુમાન જયંતિ તેમજ જૈન સંપ્રદાયમાં મહાવીર જયંતિ સહિતના તહેવારો આવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ આ વર્ષે લોકસભાની ચૂંટણીઓ પણ હવે નજીકના દિવસોમાં યોજાવા જઈ રહી છે. ત્યારે ahmedabad શહેર સહિત જિલ્લામાં સુલેહ શાંતિ જળવાઈ રહે, દરેક ધર્મ સમાજના લોકો હળીમળીને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે તહેવારોની ઉજવણી કરી શકે, જેના ભાગરૂપે આજ રોજ માંડલ પોલીસ સ્ટેશનમાં police sub inspector RS Rabari દ્વારા આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક કરી હતી. પોલીસે ગામમાં ઉજવાતા તહેવારોની રૂપરેખા અંતર્ગત માહિતી મેળવી હતી. જોકે હિન્દુ મુસ્લિમ સર્વે આગેવાનોએ ગામમાં ભાઈચારાથી તહેવારો મનાવીશું, નગરમાં શાંતિથી સૌ નગરજનો ઉલ્લાસપૂર્વક તહેવારો મનાવશે તેવી ખાતરી પણ આપી હતી. જોકે પોલીસે પણ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે બંદોબસ્ત ગોઠવી આપવી સહિતની તૈયારીઓ હાથ ધરી હતી.
આજે જે માંડલ નગરની અંદર શાંતિ સમિતિની બેઠક યોજાઈ છે માંડલ પોલીસ સ્ટેશનમાં, તે શું કહેશો આપ? આપના નામ પરિચય સાથે કહો.
આજે માંડલ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ બોલાવી હતી. મારું નામ રાજેન્દ્ર કુમાર જયંતિલાલ શાહ, માંડલ ગ્રામ પંચાયત ઉપસરપંચની જવાબદારી છે અને દરેક સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજ, ભરવાડ સમાજ, જૈન સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, દરેક આગેવાનો હાજર હતા અને આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની મિટિંગ બોલાવી હતી. અને આગામી દરેક સમાજના તહેવારો આવે છે, જેમ કે ઈદનો તહેવાર છે, મહાવીર જયંતિનો તહેવાર છે, રામનવમીનો તહેવાર છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો તહેવાર છે, એ તમામ તહેવારોમાં દરેક સમાજની સાથે એકબીજા સાથે ખંભે મેળવી અને કામગીરી કરી અને કોઈ પણ જગ્યાએ શાંતિનો દુરુપયોગ ન થાય અને કોઈ જગ્યાએ માહોલ ન બગડે એનું ધ્યાન રાખવાની જવાબદારી અમે લીધી છે.
Soch News, Mahendra Gajjar, Mandal.